હાલ ચોમાસાના સિઝનની અરવલ્લી જિલ્લામાં શરૂઆત થઈ ગઈ છે એવું 2 દિવસથી જણાઈ રહ્યું છે. ત્યારે જિલ્લામાં સતત 2 દિવસથી અલગ અલગ તાલુકાઓમાં વરસાદ ચાલુ છે. ત્યારે ગત રાત્રિ દરમિયાન અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકામાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. તો ભિલોડામાં ગત બીજા દિવસે પણ વરસાદ ચાલુ રહ્યો છે. ખાસ વાંસેરા, કંપા, સુનોખ, વક્તાપુરા ગામોમાં આસપાસ આવેલા વાંધા કોતરામાં પાણી વહી રહ્યા છે. તો ગત રાત્રિ દરમિયાન ભિલોડા તાલુકામાં 1.5 ઇંચ વરસાદ વરસ્યો હતો, જેથી ભિલોડા નગરમાં રસ્તાઓ પર નદી જેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. તો આસપાસના ગામોમાં પણ વરસાદ વરસ્યો હતો. ત્યારે લીલછા, ખલવાડ, માખોડામાં વરસાદ વરસ્યો છે. તો નવા ભાવનાથ, ધોલવાની, રીટોણામાં પણ વરસાદ ખાબક્યો છે. તો વરસાદ થતાં વાંસેરા, કંપા, સુનોખ પંથકમાં વાંધા કોતરામાં પાણી વહી રહ્યા હતા. તો ભિલોડાની નાદરી નદીમાં નવા નીરની આવક થવા પામી હતી. નદી પરના ચેકડેમ પણ ઓવરફ્લો થયા છે. તો 2 દિવસથી વરસી રહેલા વરસાદના કારણે મગફળી, કપાસ અને સોયાબીનના પાકને ફાયદો થશે. તો અસહ્ય ગરમીથી પણ પ્રજાજનોને છુટકારો મળ્યો છે. અમિત ઉપાધ્યાય સાથે CN24 news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.